વલસાડ જિલ્લાના વાપી સહિત અનેક વિસ્તારોમાં વહેલી સવારે ધુમ્મસનું સામ્રાજ્ય છવાઈ ગયું છે. જિલ્લાના મોટાભાગના વિસ્તારોમાં ધુમ્મસ છવાઈ જતા વિઝિબિલિટીને પણ અસર થઈ હતી. તો શહેરી વિસ્તારમાં રસ્તાઓ પર ધુમ્મસને કારણે વાહન ચાલકોએ દિવસે પણ હેડલાઇટનો સહારો લેવો પડી રહ્યો છે. તો સૌથી વધુ અસર નેશનલ હાઈવે પર થઈ હતી. ધુમ્મસભર્યા વાતાવરણને કારણે જિલ્લામાં હિલ સ્ટેશન જેવો માહોલ સર્જાયો હતો. તો ધુમ્મસભર્યા વાતાવરણને કારણે કેરીના પાકને અસર થવાની શક્યતાઓ પણ વર્તાઈ રહી છે. સાબરકાંઠામાં છેલ્લા બે દિવસથી વાતાવરણમાં પલટો જોવા મળ્યો છે, જેને લઈને ખેડૂતોના હાથમાં આવેલ કોળીઓ છીનવાય તેવું પણ લાગી રહ્યું છે, જેથી ખેડૂતો ચિંતામાં મુકાઈ ગયા છે. આ વર્ષે જિલ્લામાં ખાસ કરીને ઘઉં, બટાકા, વરિયાળી, રાઈ સહિત શાકભાજીનું વાવેતર કરવામાં આવ્યું છે. ત્યારે ઘઉં, બટાકા અને ચણાનો પાક હાલ તૈયાર થઈ ગયો છે. જો માવઠું થાય તો ઘઉંના પાકને સૌથી વધુ નુકસાન થશે, કારણ કે ઘઉં કાળા પડી જાય અને માર્કેટમાં વેચવા જાય તો પણ ભાવ ન મળે. તો આ ઉપરાંત બટાકા અને ચણાના પાકને પણ ભારે નુકસાન થઈ શકે છે.
ખેડૂતોને અત્યારે ઘઉંનો પાક એક તો તૈયાર થઈ ગયેલો છે. જો માવઠું થાય તો હાથમાં આવેલો કોળિયો જતો રહે, ખેડૂતને આર્થિક રીતે પાયમાલ થાય. એ રીતે બટાકામાં સાઈઝ ના મળે.
ત્યારે વાદળછાયા વાતાવરણના હિસાબે જો માવઠું થશે તો ખેડૂતો માટે બહુ મુશ્કેલી ઊભી થશે, કારણ કે ઘઉં એ માવઠાના હિસાબે પડી જાય, કાળા થઈ જાય, બગડી જાય, તો જેના કારણે એ ઘઉંનો પૂરતો ભાવ ના મળે.